લ્યો બોલો, ડુપ્લિકેટ પગમાં દારૂ ઘુસાડતો વિડીયો સોશિયલ મીડિયામાં viral. વિડીયોમાં એક અપંગ માણસ પોતાના ડુપ્લિકેટ પગમાં દારૂ ઘુસાડતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો છે. આ વિડીયો દેવ વિસ્તારનો હોય તેવું લાગે છે. આ માણસને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવથી ગુજરાતમાં દારૂ લઈ જવો લાગે છે, માટે આ પગમાં દારૂ સંતાડ્યો હશે. એક વિકલાંગ માણસે કેવો કિમિયો અપનાવ્યો કે ચેકપોસ્ટ પર પોલીસ ચેક કરે તો પોલીસની આંખમાં ધૂળ નાખી નીકળી જવાય. આને કહેવાય બુટલેગર.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દિવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો.